હવે આપણે જોઈએ 13મા સમૂહના ગુણધર્મોમાં આવર્તિતા. હવે આપણે જોઈશું ગુણધર્મોમાં આવર્તિતા, અથવા તો આપણે કહી શકીએ કે ગુણધર્મોમાં વિવિધતા, નોટ આવર્તિતા, વિવિધતા. તેમાં 13મા સમૂહમાં આપણે મુખ્યત્વે પરમાણ્વીય ત્રિજ્યા, આયનીય ત્રિજ્યા, આયનીકરણ ઉર્જા, પછી જોઈશું ધાત્વીય ગુણધર્મ, વિદ્યુત ઋણતા, ગલન બિંદુ અને ઉત્કલન બિંદુ, ઘનતા, રિડક્શન કર્તાનો સ્વભાવ અને સંયોજનોનો સ્વભાવ, એટલા ગુણધર્મો વિશે અભ્યાસ કરીએ. સૌથી પહેલા આપણે જોઈએ પરમાણ્વીય ત્રિજ્યા અને આયનીય ત્રિજ્યા. તો તેમાં આપણે જોઈએ કે જેમ જેમ આપણે સમૂહમાં ઉપરથી નીચે તરફ જઈએ, એટલે કે બોરોનથી થેલિયમ તરફ જઈએ, બોરોન, એલ્યુમિનિયમ, ગેલિયમ, ઇન્ડિયમ અને થેલિયમ, જેમ જેમ સમૂહમાં ઉપરથી નીચે તરફ જઈએ એમ તેની પરમાણ્વીય ત્રિજ્યા અને બીજું આપણે જોઈએ આયનીય ત્રિજ્યા વિશે, બોરોન, એલ્યુમિનિયમ, ગેલિયમ, ઇન્ડિયમ અને થેલિયમ, એટલે કે આયનીય ત્રિજ્યા. આગળ આપણે જોયું તેમ તેમ નીચે જતા તે વધે છે, એમાં આયનીય ત્રિજ્યા વધે છે, પરમાણ્વીય ત્રિજ્યા પણ વધે છે, પરંતુ તેમાં અપવાદરૂપ છે, એટલે કે એલ્યુમિનિયમ અને ગેલિયમ વચ્ચે અપવાદરૂપ છે. એલ્યુમિનિયમ અને ગેલિયમ વચ્ચે અપવાદરૂપ છે, એટલે કે એવું કહી શકીએ કે ગેલિયમની પરમાણ્વીય ત્રિજ્યા એ એલ્યુમિનિયમની પરમાણ્વીય ત્રિજ્યા કરતા ઓછી હોય છે. તો આપણે સમજાવવાનું છે, આ એનો અપવાદરૂપ છે અને આયનીય ત્રિજ્યા સરખી જ રહે છે. સૌથી પહેલા આપણે જોઈશું કે શા માટે જેમ જેમ ઉપરથી નીચે તરફ જાઓ તેમ પરમાણ્વીય ત્રિજ્યા વધે છે. તો આપણે કહી શકીએ કે બોરોનથી જેમ જેમ થેલિયમ તરફ જઈએ તેમ પરમાણ્વીય ત્રિજ્યા વધે છે અથવા તો આયનીય ત્રિજ્યા વધે છે. તેનું કારણ આપણે આપીએ તો સૌથી પહેલા આપણે જોઈએ કે બોરોનથી થેલિયમ તરફ જતા પ્રિન્સિપલ ક્વોન્ટમ નંબર એન ની કિંમત વધે છે, એટલે કે આપણે આવર્તની સંખ્યા વધે છે, એન વધે છે. એટલે કે એવું કહી શકીએ આપણે કે કેન્દ્ર અને બાહ્યતમ કક્ષા, કેન્દ્ર અને બાહ્યતમ કક્ષા, બાહ્ય કક્ષા વચ્ચેનું, બાહ્યતમ કક્ષાના ઇલેક્ટ્રોન વચ્ચેનું અંતર વધે છે. ઇલેક્ટ્રોન વચ્ચેનું અંતર વધે એટલે કે એવું કહી શકીએ કે કક્ષક વિસ્તરણ પામે છે. કક્ષક વિસ્તરણ પામે એટલે કે એવું કહી શકીએ કે પરમાણ્વીય ત્રિજ્યા વધે છે અથવા તો આયનીય ત્રિજ્યા વધે છે. પરંતુ આપણે આ એલ્યુમિનિયમ અને ગેલિયમનું કેમ અપવાદરૂપ જોવા મળે છે તેનું કારણ જોઈએ તો આપણે જોઈએ કે એલ્યુમિનિયમ કરતા ગેલિયમની આયનીય ત્રિજ્યા અથવા તો ગેલિયમની પરમાણુ ત્રિજ્યા ઓછી હોય છે, કારણ કે ગેલિયમ માટે વાત કરીએ તો તેમાં ડી કક્ષક ધરાવે છે, જ્યારે એલ્યુમિનિયમમાં ડી કક્ષક હોતી નથી. અને બીજું કહીએ કે ડી કક્ષક કદમાં મોટી હોય છે, ડી કક્ષક કદમાં મોટી હોય છે, માટે સ્ક્રીનિંગ અસર ઘટે છે, સ્ક્રીનિંગ અસર ઘટે છે. સ્ક્રીનિંગ અસર ઘટે છે માટે આપણે કહી શકીએ કે કેન્દ્રનું બાહ્યતમ કક્ષાના ઇલેક્ટ્રોન પરનું આકર્ષણ વધે છે. બાહ્યતમ કક્ષાના ઇલેક્ટ્રોન પરનું આકર્ષણ વધે છે. આકર્ષણ વધે છે એટલે કે કક્ષકનું સંકોચન થાય છે. કક્ષકનું સંકોચન થાય એટલે કે તેની પરમાણ્વીય ત્રિજ્યા ઘટે છે. માટે ગેલિયમની પરમાણુ ત્રિજ્યા એ એલ્યુમિનિયમ કરતા ઓછી હોય છે. ફરીવાર જોઈએ, તે ડી કક્ષક ધરાવે છે જે કદમાં મોટી હોય છે, માટે સ્ક્રીનિંગ અસર ઘટે છે, માટે કેન્દ્રથી બાહ્યતમ કક્ષા પરનું ઇલેક્ટ્રોન પરનું આકર્ષણ વધે છે. આકર્ષણ વધે એટલે કે કક્ષકનું સંકોચન થાય છે, માટે તેની પરમાણુય ત્રિજ્યા ઓછી હોય છે. હવે આપણે બીજું જોઈએ, આયનીકરણ ઉર્જા. આમ તો આપણે સમૂહમાં ઉપરથી નીચે તરફ જઈએ છીએ તેમ આયનીકરણ ઉર્જા, ધારો કે બોરોન, એલ્યુમિનિયમ, ગેલિયમ, ઇન્ડિયમ અને થેલિયમ, તેમ આયનીકરણ ઉર્જા તેની ઘટે છે, પરંતુ તેમાં પણ અપવાદરૂપ જોવા મળે છે. એલ્યુમિનિયમ અને ગેલિયમ વચ્ચે અપવાદરૂપ જોવા મળે છે અને ઇન્ડિયમ અને થેલિયમ વચ્ચે અપવાદરૂપ જોવા મળે છે. શા માટે? એટલે કે એવું કહી શકીએ કે ગેલિયમની આયનીકરણ ઉર્જા એલ્યુમિનિયમની આયનીકરણ ઉર્જા કરતા વધારે છે, અપવાદરૂપ જોવા મળે છે. તે જ રીતે થેલિયમની આયનીકરણ ઉર્જા ઇન્ડિયમ કરતા વધારે છે, આ અપવાદરૂપ જોવા મળે છે. સૌથી પહેલા આપણે પેલું કારણ સમજીએ કે શા માટે ઉપરથી નીચે તરફ જતા આયનીકરણ ઉર્જા ઘટે છે, એટલે કે બોરોનની આયનીકરણ ઉર્જા એ એલ્યુમિનિયમની આયનીકરણ ઉર્જા કરતા ઓછી હોય છે. તેનું કારણ આપણે જોઈએ. સૌથી પહેલા જોઈએ એલ્યુમિનિયમ માટે વાત કરીએ તો એલ્યુમિનિયમમાં જેમ જેમ બોરોનથી એલ્યુમિનિયમ તરફ જઈએ તેમ પ્રિન્સિપલ ક્વોન્ટમ નંબર એની કિંમત વધે છે, માટે કેન્દ્રથી બાહ્યતમ કક્ષાના ઇલેક્ટ્રોન પરનું બાહ્યતમ કક્ષાનું અંતર વધે છે. અંતર વધે તો એવું કહી શકીએ કે કેન્દ્રનું બાહ્યતમ કક્ષા પરના ઇલેક્ટ્રોન પરનું આકર્ષણ, બાહ્યતમ કક્ષા પરના ઇલેક્ટ્રોન પરનું આકર્ષણ, અંતર વધે તો આકર્ષણ ઘટે છે. માટે બાહ્યતમ કક્ષાનો ઇલેક્ટ્રોન ઝડપથી દૂર થઈ જાય છે, ઝડપથી દૂર થઈ જાય છે. માટે ઇલેક્ટ્રોનને દૂર કરવા માટે આપવી પડતી ઉર્જા ઘટે છે. ઇલેક્ટ્રોનને દૂર કરવા માટે આપવી પડતી ઉર્જા ઘટે છે અને ઇલેક્ટ્રોનને દૂર કરવા માટે આપવી પડતી ઉર્જા એટલે કે આયનીકરણ ઉર્જા, માટે આયનીકરણ ઉર્જા ઘટે છે. ફરીવાર આપણે જોઈએ કે એલ્યુમિનિયમમાં બોરોન કરતા બીજા આવર્તમાં આવેલું છે, એટલે કે પ્રિન્સિપલ ક્વોન્ટમ ત્રીજા આવર્તમાં આવેલ છે, એટલે કે પ્રિન્સિપલ ક્વોન્ટમ નંબર એની કિંમત વધે છે, એટલે કે બાહ્ય કેન્દ્રથી બાહ્યતમ કક્ષાનું અંતર વધે છે, માટે કેન્દ્રનું બાહ્યતમ કક્ષા પરના ઇલેક્ટ્રોન પરનું આકર્ષણ ઘટે છે. જો આકર્ષણ ઘટે તો બાહ્યતમ કક્ષામાંનો ઇલેક્ટ્રોન ઝડપથી દૂર થઈ જાય છે, એટલે કે આ બાહ્યતમ કક્ષાના ઇલેક્ટ્રોનને દૂર કરવા માટે આપવી પડતી ઉર્જા ઘટે છે અને ઇલેક્ટ્રોનને દૂર કરવા માટે આપવી પડતી ઉર્જા એટલે કે આયનીકરણ ઉર્જા, માટે આયનીકરણ ઉર્જા પણ ઘટે છે. એ જ રીતે આમાં આપણે બીજું કારણ પણ આપી શકીએ, ગેલિયમની આયનીકરણ ઉર્જા એ ઇન્ડિયમ કરતા વધારે છે. ઇન્ડિયમમાં પણ આ જ રીતે આપણે સમજાવી શકીએ. હવે આપણે એલ્યુમિનિયમ અને ગેલિયમ વચ્ચેનો જે અપવાદ જોવા મળે છે તેની વાત કરીએ. એલ્યુમિનિયમની આયનીકરણ ઉર્જા ગેલિયમની આયનીકરણ ઉર્જા કરતા વધારે હોય છે, એટલે કે ગેલિયમની વધારે છે. તો ગેલિયમ માટે વાત કરીએ તો ગેલિયમમાં એવું કહી શકીએ કે તે 3D D કક્ષક ધરાવે છે, ડી કક્ષક ધરાવે છે અને ડી કક્ષક કદમાં મોટી હોય છે, કદમાં મોટી હોય છે. માટે એવું કહી શકીએ કે સ્ક્રીનિંગ અસર ઘટે છે, સ્ક્રીનિંગ અસર ઘટે છે. સ્ક્રીનિંગ અસર ઘટે તો કેન્દ્રનું બાહ્યતમ કક્ષા પરનું આકર્ષણ, કેન્દ્રનું બાહ્યતમ કક્ષા પરના ઇલેક્ટ્રોન પરનું આકર્ષણ વધે છે. આકર્ષણ વધે એટલે કે બાહ્યતમ કક્ષાનો ઇલેક્ટ્રોન સરળતાથી દૂર થઈ શકતો નથી, દૂર થઈ શકતો નથી. માટે ઇલેક્ટ્રોન સરળતાથી દૂર થઈ શકતો નથી, માટે ઇલેક્ટ્રોનને દૂર કરવા માટે આપવી પડતી ઉર્જા વધે છે. કરવા માટે આપવી પડતી ઉર્જા વધે છે અને ઇલેક્ટ્રોનને દૂર કરવા માટે આપવી પડતી ઉર્જા એટલે કે આયનીકરણ ઉર્જા, માટે ગેલિયમની આયનીકરણ ઉર્જા વધે છે, વધે છે. આ જ રીતે આપણે બીજું કારણ આપી શકીએ. ઇન્ડિયમની આયનીકરણ ઉર્જા એ થેલિયમ કરતા ઓછી છે, તો થેલિયમ માટે આ જ રીતે આપણે કારણ આપી શકીએ, કારણ કે થેલિયમમાં એક કક્ષક આવેલી હોય છે. હવે આપણે આ આયનીકરણ ઉર્જામાં ત્રણ આયનીકરણ ઉર્જા, પ્રથમ, દ્વિતીય અને તૃતીય આયનીકરણ ઉર્જા વિશે વાત કરીએ. પ્રથમ આયનીકરણ ઉર્જા એટલે ડેલ્ટા IH1, આયનીકરણ એટલે આયોનાઇઝેશન, જેને આઈ કહે છે, એચ એટલે ઉર્જા, તો ડેલ્ટા IH1 એટલે પ્રથમ આયનીકરણ ઉર્જા, દ્વિતીય આયનીકરણ ઉર્જા અને તૃતીય આયનીકરણ ઉર્જા. તેમની વચ્ચે જોઈએ તો પ્રથમ આયનીકરણ ઉર્જા ઓછી હોય છે, દ્વિતીય તેથી વધારે હોય છે અને તૃતીય આયનીકરણ ઉર્જાની કિંમત સૌથી વધારે હોય છે. હવે આપણે પ્રથમ અને દ્વિતીય વિશે વાત કરીએ કે દ્વિતીય આયનીકરણ ઉર્જામાં આપણે જોઈએ, પ્રથમ અને દ્વિતીય માટે વાત કરીએ તો દ્વિતીયમાં જોઈએ તો એક ઇલેક્ટ્રોન દૂર કર્યા પછી દ્વિતીય આયનીકરણ ઉર્જામાં બે ઇલેક્ટ્રોન દૂર કરવા પડે છે, માટે એક ઇલેક્ટ્રોન દૂર કર્યા પછી આયનનું કદ વધે છે, માટે અસરકારક કેન્દ્રીય ભાર વધે છે. અસરકારક કેન્દ્રીય ભાર વધે છે. અસરકારક કેન્દ્રીય ભાર વધે તો કેન્દ્રનું બાહ્યતમ કક્ષા પરના ઇલેક્ટ્રોન પરનું આકર્ષણ વધે છે. કેન્દ્રનું બાહ્ય કક્ષામાંના ઇલેક્ટ્રોન પરનું આકર્ષણ વધે છે. આકર્ષણ વધે એટલે કે ઇલેક્ટ્રોનને દૂર કરવા માટે આપવી પડતી ઉર્જા વધે છે. ઇલેક્ટ્રોનને દૂર કરવા આપવી પડતી ઉર્જા વધે છે, એટલે કે દ્વિતીય આયનીકરણ ઉર્જા વધે છે. એ જ રીતે આપણે દ્વિતીય અને અહીંયા આપણે તૃતીય આયનીકરણ ઉર્જા માટે વાત કરી શકીએ કે તૃતીય આયનીકરણ ઉર્જામાં હજુ વધારે આયનનું કદ વધે છે, માટે કેન્દ્રીય ભાર વધે છે, માટે કેન્દ્રનું બાહ્યતમ કક્ષા પરનું ઇલેક્ટ્રોન પરનું આકર્ષણ વધે છે, એટલે કે ઇલેક્ટ્રોન સરળતાથી દૂર થઈ શકતો નથી, માટે ઇલેક્ટ્રોનને દૂર કરવા માટે આપવી પડતી ઉર્જા વધે છે. આ ઉપરાંત આપણે કહી શકીએ, જો ધારો કે આપણે બોરોન અને કાર્બન વિશે, બોરોન સમૂહ અને કાર્બન સમૂહ વિશે વિચારીએ તો બોરોનની આયનીકરણ ઉર્જા એ કાર્બનની આયનીકરણ ઉર્જા કરતા ઓછી હોય છે. આ આપણે સમૂહની વાત કરી. હવે આપણે વાત કરીએ ધાત્વીય ગુણધર્મ. ત્રીજું છે ધાત્વીય ગુણધર્મ. તો વાત કરીએ બોરોન, એલ્યુમિનિયમ, ગેલિયમ, ઇન્ડિયમ અને થેલિયમ. તો જેમ જેમ તો એમાં આપણને ખબર છે કે બોરોન એ અધાતુ છે, એલ્યુમિનિયમ ધાતુ છે, થેલિયમ અધાતુ છે અને તેમાં ગેલિયમ અને ઇન્ડિયમમાં ધાત્વીય ગુણધર્મ જોઈએ તો ધાત્વીય ગુણધર્મ ઘટે છે. અહીંથી આપણે જોઈએ ગેલિયમ, ઇન્ડિયમ અને થેલિયમ માટે ધાત્વીય ગુણધર્મ ઘટે છે. ગેલિયમ થોડી ધાતુ હશે, ઇન્ડિયમ ધાતુ અને થેલિયમ અધાતુ. એટલે કે આપણે એલ્યુમિનિયમથી થેલિયમ તરફ જઈએ તો ધાત્વીય ગુણધર્મ ઘટે છે. હવે એલ્યુમિનિયમથી થેલિયમ તરફ જઈએ તો તેનો રિડક્શન પોટેન્શિયલ વધે છે. બીજી વાત કરીએ તો વિદ્યુત ઋણતા ઘટે છે. ધાત્વિક ગુણધર્મ ઘટે છે. ધાત્વીય ગુણધર્મ ઘટે છે. ધાત્વીય ગુણધર્મ ઘટે છે. સોરી, વિદ્યુત ઋણતા વધે છે. નીચેથી ઉપર વિદ્યુત ઋણતા વધે છે અને ધાત્વીય ગુણધર્મ ઘટે છે. હવે આપણે ચોથું જોઈએ, વિદ્યુત ઋણતા. તો boron, aluminium, gallium, indium, thallium. આમ તો જેમ જેમ આપણે નીચે જઈએ તેમ તેની વિદ્યુત ઋણતા વધે છે, પરંતુ અહીં આપણે કહી શકીએ કે બોરોનની વિદ્યુત ઋણતા એ બધા કરતા સૌથી વધારે છે, એના સમૂહમાં બધા તત્વો કરતા સૌથી વધારે છે, કારણ કે જેમ જેમ ઉપરથી નીચે તરફ જઈએ તેમ પરમાણુ ક્રમાંક વધે છે, માટે બાહ્યતમ કક્ષાના અને કેન્દ્ર વચ્ચેનું આકર્ષણ ઘટે છે, માટે તેની વિદ્યુત ઋણતા પણ ઘટે છે. 13મા અને 14મા સમૂહ માટે વાત કરીએ તો 13મા સમૂહની વિદ્યુત ઋણતા એ 14મા સમૂહ કરતા ઓછી હોય છે, એટલે કે બોરોનની વિદ્યુત ઋણતા એ કાર્બન કરતા ઓછી હોય છે. પાંચમું વાત કરીએ ગલન બિંદુ અને ઉત્કલન બિંદુ. એમાં આપણે જોઈએ ગલન બિંદુ અને ઉત્કલન બિંદુ. તો જેમ જેમ આપણે ઉપરથી નીચે તરફ જઈશું એમ ઉત્કલન બિંદુ ઘટશે. બોરોન, હા, ધારો કે વાત કરીએ boron, aluminium, gallium, indium, thallium. ઉપરથી નીચે તરફ જતા ગલન બિંદુ ઘટે છે. બોરોનનું ઓછું છે, એલ્યુમિનિયમ, ગેલિયમ, ઇન્ડિયમ અને થેલિયમ. હવે આપણે ગલન બિંદુની વાત કરીએ તો ગલન બિંદુમાં કે આપણે છે gallium, indium, thallium, aluminium, boron ઘટતો ક્રમ છે, એટલે કે સોરી, જેમ જેમ ઉપરથી નીચે તરફ જશું એમ અહીંથી આવી રીતે વધશે. બોરોન અને એલ્યુમિનિયમ વિશે આ રીતે વિચારી શકીએ આપણે. બોરોનનું ગલન બિંદુ સૌથી વધારે હશે. અહીંયા પણ બોરોનનું વધારે છે, પછી એલ્યુમિનિયમ આવે છે અને પછી અહીંયા ક્રમ ઉલટો થઈ જાય છે. શા માટે આ રીતે ગલન બિંદુમાં થાય છે? તો તેના માટેનું કારણ છે અનિયમિત વલણ શા માટે જોવા મળે છે? તો તેના માટેનું કારણ છે તત્વોની સ્ફટિક રચના. તત્વોની સ્ફટિક રચના ને લીધે આ અનિયમિત વર્તણૂક જોવા મળે છે. છઠ્ઠું આપણે જોઈએ ઘનતા. તો જેમ જેમ આપણે ઉપરથી નીચે તરફ જઈએ તેમ ઘનતા વધે છે, એટલે કે સૌથી વધારે ઘનતા થેલિયમની હશે, કારણ કે જેમ જેમ ઉપરથી નીચે તરફ જઈએ, એટલે કે બોરોનથી થેલિયમ તરફ જઈએ તેમ વજન વધે છે અને કદ પણ વધે છે. આપણને ખબર છે ઘનતા બરાબર વજનના છેદમાં કદ, પરંતુ દળમાં વધારો કદની સરખામણીમાં વધુ છે, કદની સરખામણીમાં વધુ છે. દળ પણ વધે છે, કદ પણ વધે છે, પણ દળમાં વધારો વધુ છે, એટલે કે આપણે ઘનતા પણ વધે છે. સાતમું જોઈએ આપણે રિડક્શન કર્તાનો સ્વભાવ, રિડક્શન કર્તાનો સ્વભાવ. બોરોનથી આપણે એલ્યુમિનિયમથી થેલિયમ તરફ જઈએ, એલ્યુમિનિયમ, ગેલિયમ, ઇન્ડિયમ, થેલિયમ, તેમ રિડક્શન કર્તા તરીકેનો સ્વભાવ ઘટે છે, કારણ રિડક્શન પોટેન્શિયલ વધે છે, માટે આ રિડક્શન કર્તા તરીકેનો સ્વભાવ ઘટે છે. આઠમું જોઈશું આપણે સંયોજનનો સ્વભાવ, એટલે કે સંયોજન આયનીય બંધ ધરાવે છે કે સહસંયોજક બંધ ધરાવે છે તેના વિશેનું વાત કરીએ. સૌથી પહેલા આપણે વાત કરીએ બોરોન માટે. તો બોરોનમાં પ્રથમ આયનીકરણ ઉર્જા, દ્વિતીય આયનીકરણ ઉર્જા અને તૃતીય આયનીકરણ ઉર્જાનો સરવાળો વધુ હોય છે, માટે એટલે કે આપવી પડતી ઉર્જા ખૂબ વધારે હોય છે, માટે Be3+ ion સરળતાથી બની શકતો નથી, સરળતાથી બની શકતો નથી, માટે તે આયનીય બંધ ધરાવતું નથી, પરંતુ તે સહસંયોજક બંધ બનાવે છે, માટે તે સહસંયોજક બંધ બનાવે છે, કારણ કે તેની આયનીકરણ ઉર્જાની કિંમત બહુ વધુ છે. આયનીકરણ ઉર્જા એટલે બહુ વધારે ઉર્જા આપવી પડે જો આપણે Be3+ બનાવવું હોય તો, એટલે કે આયની પદાર્થ બનાવવા માટે આપવી પડતી ઉર્જા વધારે છે, માટે એ સહસંયોજક બંધ બનાવે છે. બીજું વાત કરીએ આપણે કે જેમ જેમ પરમાણુ ક્રમાંક ઝેડ વધે તેમ પરમાણુય કદ વધે છે, કદ વધે છે અને તેની કુલ આયનીકરણ ઉર્જા એ ઘટે છે. એટલે ઉપરથી નીચે તરફ જાવ એમ આયનીકરણ ઉર્જા ઘટે છે. માટે આપણે એલ્યુમિનિયમ માટે વાત તો એલ્યુમિનિયમ તે સહસંયોજક બંધ બનાવે છે, સહસંયોજક બંધ બનાવે છે અને થોડો ઘણા અંશે આયનીય બંધ પણ બનાવે છે અને થોડા ઘણા અંશે આયનિક બંધ પણ જોવા મળે છે. જ્યારે આપણે ગેલિયમ, ઇન્ડિયમ અને થેલિયમ તેમની આયનીકરણ ઉર્જાની કિંમત ઓછી હોય છે, માટે તે આયનીય બંધ બનાવે છે.